નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. રાજ્યમાં અકસ્માત સર્જવાની વરઝાડ યથાવત જોવા મળી રહી છે, ત્યારે બનાસકાંઠાના ડીસામાં બે ટુ વ્હીલર ત્યારે સામે સામે ટકરાતા એક વ્યક્તિનું કમકમાટે ભર્યું મોત થયું છે, જ્યારે એક વ્યક્તિ ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો છે. અન્ય જણાવી દઈએ કે ડીસા પાલનપુર હાઈવે પર નટરાજ કોલ્ડ સ્ટોરેજ પાસે ત્યારે અકસ્માત સર્જાયો છે. બનાસકાંઠા ડીસામાં બે ટુ વ્હીલર ત્યારે સામે સામે ટકરાતા એક વ્યક્તિનું મોત થયું છે, તેમજ એક વ્યક્તિ ગંભીર રીતે ઘાયલ થયો છે. જે અકસ્માતની ઘટના સીસીટીવીમાં કેદ થઈ છે, જેમાં જોઈ શકાય છે કે બે બાઇક ત્યારે સર્વિસ રોડ ઉપર સામસામે આવી જાય છે અને એકબીજા બાઇક સાથે અથડાય છે, જેમાં બંને વ્યક્તિઓના બાઇક સાથે તે સ્થળ પર જ ઢળી પડે છે, જેમાં એકનું મોત થયું છે. તો મિત્રો, આ તરફ ત્યારે દ્વારકા ત્યારે વડાવાડ હાઈવે પર કાર અને બાઇક વચ્ચે અકસ્માત સર્જાયો હતો. પૂર ઝડપે આવતી કારે બાઇક ચાલકને અડફેટે લીધો હતો અને જે અકસ્માતમાં બાઇક ચાલકનું ઘટના સ્થળે જ મોત થયું છે. તો બીજી તરફ અમદાવાદના ત્યારે સીટીએમ વિસ્તારમાં અકસ્માત સર્જાયો હતો, જ્યાં કાર ચાલકે ત્યારે રસ્તાની બાજુમાં પાર્ક કરેલી કારને ટક્કર મારી હતી. જે કારને ટક્કર મારવાની ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. ત્યારે ટ્રાફિક પોલીસ અકસ્માતને લઈને તપાસ શરૂ કરી છે. હજી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.